Palanpur Ambaji highway પર તાજેતરમાં એક કાર તેના ચાલક સાથે બળીને રાખ થયેલી હાલતમાં મળી આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ અકસ્માત લાગતા બનાવમાં પોલીસ તપાસમાં ફિલ્મી પટકથા જેવી સ્ટોરી સામે આવતા ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. દેવું વધી જતા કાર માલિકે રૂપિયા 1.26 કરોડનો વીમો પાસ કરાવવા પોતાના જ મોતનું તરકટ રચ્યું હોવાનું બહાર આવતા પોલીસે મુખ્ય સૂત્રધારને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે. વડગામ તાલુકાના ધનપુરા નજીક 5 દિવસ અગાઉ કાર સાથે સળગી ગયેલા અજાણ્યા શખ્સની ઘટનાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે, જેમાં ડેલાણાના શખ્સે લોનનું દેવું ભરપાઈ કરવા માટે પોતાના જ મોતનું તરકટ રચી રૂપિયા 1.26 કરોડનો વીમો પાસ કરાવવા ઘટનાને અંજામ આપ્યો હતો. જેમાં 4 મહિના અગાઉ મૃત્યુ પામેલા ગામના જ વ્યક્તિનો મૃતદેહ સ્મશાનમાંથી બહાર કાઢી કારમાં મૂકી સળગાવી દીધો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ કારસ્તાનમાં સામેલ મુખ્ય આરોપીના સાગરીતોની ધરપકડ કરી મુખ્ય આરોપીને ઝડપી લેવા માટે તપાસ હાથ ધરી છે. બળેલી કારમાં વડગામના ડેલાણા ગામે રહેતા દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ કરસનજી પરમાર બળીને ખાખ થઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે બાદમાં પોલીસને આ ઘટનામાં શંકાઓ જતા ઊંડાણપૂર્વક તપાસ કરતા દલપતસિંહ જીવિત હોવાની જાણ થઈ હતી. દલપતસિંહ જીવિત હોવાનું સામે આવતા કારમાં સળગી જનાર વ્યક્તિ કોણ હતી તેની તપાસ હાથ ધરાઈ હતી. ત્યારે પોલીસે દલપતસિંહના મોબાઈલના સીડીઆર ચેક કરતા દલપતસિંહની સાથે છેલ્લી વાત મહેશ નરસિંહજી ઠાકોર નામના શખ્સે કરી હોવાનું સામે આવ્યું હતું. આથી પોલીસે મહેશ ઠાકોર, ગોડિયારના બેમા ભીખાજી રાજપૂત, દાંતાના ખેરમાળના દેવા લલ્લુભાઈ ગમાર અને સુરેશ બાબુભાઈ બુબડિયાને પોલીસ મથકે લાવીને પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ડેલાણા ગામે 4 મહિના અગાઉ મૃત્યુ પામેલા રમેશભાઈ તળસીભાઈ સોલંકીનો મૃતદેહ સ્મશાનમાં જમીનમાંથી ખોદીને બહાર કઢાવ્યો હતો, જે મૃતદેહ પોતાની કારમાં મૂકી ધનપુરા નજીક જ્વલનશીલ પ્રવાહી છાંટી કાર સાથે મૃતદેહને સળગાવી દીધો હતો અને કારમાં પોતે મરી ગયો હોવાનું જાહેર કરવાના ઈરાદે આ દલપતસિંહ ફરાર થઈ ગયો હતો. પોલીસ તપાસમાં દલપતસિંહે કેદારનાથ હોટલ બનાવી હતી, જેના ઉપર રૂપિયા 15 લાખની લોન અને કાર ઉપર 1.80 લાખની લોન મળી કુલ 16.80 લાખનું દેવું હતું. આ લોન ભરપાઈ ન કરવી પડે તે માટે દલપતસિંહે પોતાનો રૂપિયા 1 કરોડનો અકસ્માત મૃત્યુ વીમો અને રૂપિયા 26 લાખનો એલઆઈસીનો વીમો મળી કુલ 1.26 કરોડનો ક્લેમ પાસ કરાવવા માટે પોતાનું જ મોતનું તરકટ રચ્યું હતું.
તારીખ 27 ડિસેમ્બર 2024ના રોજ પોલીસને સવારના સમયે એક કાર પૂરી સળગી ગયેલી અને તેની અંદર એક મૃત વ્યક્તિની ડેડ બોડી મળે છે. જે બાબતે વધુ તપાસ કરતા લોકો દ્વારા જણાવવામાં આવે છે કે આ ડેડ બોડી જે છે તે દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમારની છે.
અને ત્યારબાદ જે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવે છે કે લાશ જે છે એ કેવી રીતના સળગી ગઈ છે કે કાર કેવી રીતના સળગી ગઈ છે. આગળ જતાં પોલીસને એમાં શંકા જતાં પોલીસ ઊંડાણપૂર્વકની કાર્યવાહી એની અંદર કરે છે. તમામ પ્રકારના સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવે છે. આ સિવાય અનેક સીડીઆર નંબરો પણ ચેક કરવામાં આવે છે અને તેના આધારે પોલીસે જે જાણવા જોગ જે દાખલ કરેલી હતી તેમાં આગળ જતાં હકીકત એવી ફલિત થાય છે કે જે ડેડ બોડી જે છે તે એક રમેશભાઈ કરીને વ્યક્તિની છે કે જે વ્યક્તિ આજથી 4 મહિના અગાઉ ઓલરેડી મૃત્યુ પામેલા છે. દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમાર દ્વારા અને તેના 3 ઈસમો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં લોન લીધેલી હોય, એ લોન ભરપાઈ ના થતાં આ લોકો દ્વારા દલપતસિંહ ઉપર 1 કરોડનો અકસ્માત મૃત્યુ વીમો લેવામાં આવે છે તથા સાથે સાથે એલઆઈસીની એક 26 લાખની પોલિસી લેવામાં આવે છે અને એક ગુનાહિત કાવતરું રચવામાં આવે છે કે જેમાં સ્મશાનમાંથી એક ડેડ બોડીને લઈ આવી કારમાં ગોઠવવામાં આવે છે અને ત્યારબાદ રાત્રે એ કારને સળગાવી દેવામાં આવે છે અને ત્યારબાદ એવું પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે અકસ્માતમાં તેમનું મૃત્યુ થયેલું છે. ખરેખર પોલીસે જે સીસીટીવી કેમેરા ચેક કરીએ છે તેમાં અન્ય ઈસમો એમને રાત્રિના સમય તથા વહેલી સવારે એમના બાઇક ઉપર છાપી વિસ્તારમાં મૂકવા જતા અને ત્યારબાદ એમને આગળ ક્યાંક લઈ જતા એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. અન્ય 3 ઈસમોની પોલીસે ધરપકડ બી કરેલી છે અને તેમની પર ગુનો બી નોંધેલો છે. આમ સાથે સાથે આ આખે આવો ચીટિંગનો બનાવ કે જે એલઆઈસીની પોલિસી અને જે ક્લેમ હોય છે કે જે મરણ જનાર અકસ્માતમાં મૃત્યુ થાય તેની પર હોય છે તેનો લાભ મેળવવા માટે થઈ અને સ્મશાનમાંથી લાશ કાઢી અને તેને સળગાવી દઈ અને તેને અકસ્માતમાં ખપાવવા માટેનો આ પ્રયાસ હતો, પરંતુ પોલીસે સમગ્ર ઘટનાનો આ પર્દાફાશ કરેલો છે અને તેની એફઆઈઆર પણ રજીસ્ટર કરેલી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે 1.25 કરોડનો વીમો પાસ કરાવવા કબરમાંથી લાશ કાઢી ગાડી સાથે સળગાવી નાખી દેવું પૂરું કરવા પોતાના જ મોતનું તરકટ રચવાના ગુનામાં પોલીસ તપાસ હજુ પણ ઊંડાણપૂર્વક રીતે તેજ ગતિએ ચાલી રહી છે. ત્યારે દ્રશ્યમય અને માલામાલ વીકલી હિન્દી ફિલ્મ જેવો પ્લાન ઘડનાર વડગામના ધનપુરાની આ આખી ઘટનામાં પોલીસ તપાસમાં નવો રહસ્યમય વળાંક આવે તેવી શક્યતા છે.